નમસ્કાર મિત્રો, હું Ashok Vala Saraswati group of education દ્વારા આપનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ ટાઈમ બે આસનો શીખેલા, એની પહેલાં પણ ઘણા બધા આસનો શીખેલા. હવે ફરી આપણે આજે બે આસનો શીખીએ. આ આસનો કરવાથી આપણે પાચન ક્રિયા મજબૂત થાય છે, કબજિયાત મટી જાય છે અને એવા ઘણા બધા ફાયદાઓ આપણે થાય છે. સાંધાના દુખાવો પણ મટી શકે છે. તો મિત્રો, આ આસન આપણે આજે નવેસરથી ફરી બીજા આસન બે લઈને તમારી સમક્ષ રજૂ કરીએ. તો આ આસનમાં પહેલું આસન આપણે કરીએ વજ્રાસન. વજ્રાસન કર્યા પહેલાં આપણે ખ્યાલ જ છે કે થોડી ઘણી આપણે ગરદનની છે, શોલ્ડરની છે, કમરની એક્સરસાઇઝો કરવી જોઈએ. એ એક્સરસાઇઝો કર્યા પછી આપણે આસનો કરવાના હોય છે. જ્યારે આપણે આસનો એક્સરસાઇઝ કમ્પ્લીટ કરી અને પછી એક આસન લેવાનું છે. જેમ હું તમારી સામે બેઠેલો છું એ રીતે બેસવાનું છે. આસન પર બેસી પલોઠી વાળી અને આપણી ટોટલ પોઝિશન આ રીતની હોવી. ત્યાર પછી હવે આપણે વજ્રાસનની પોઝિશન જોઈએ કેવી રીતે કરવાની. વજ્રાસનની અંદર આપ બંને પગને ગોઠણેથી વાંકા વાળી અને બેસવાનું છે અને આખું બોડીનું વજન આપણા પગ ઉપર આવે છે. તો આપણે આખી પોઝિશન જોઈએ, હું તમને બતાવું છું. મિત્રો, આ રીતે આપણે પગને બેન્ડ કરવાના છે. બંને પગ આપ જોઈ શકો છો, બંને પગ મારા બેન્ડ છે. આ રીતે ગોઠણમાંથી વારેલા છે. આ પોઝિશન છે આપણે સુપ્ત વજ્રાસન, જેને આપણે ખાલી વજ્રાસન કહી શકીએ છીએ. અને આ સુપ્ત વજ્રાસનની પોઝિશન હું તમને સમજાવીશ. પહેલા આપણે વજ્રાસન કરીએ. આ રીતે બેસવાનું છે અને આ રીતે આપણા બંને હાથ ભેગા રાખવાના છે. વજ્રાસનની પોઝિશન આપણે આ રીતે અને આ રીતે આપણે સ્ટ્રેટ બેસવાનું છે. તમારેથી બેન્ડ વાળી નથી બેસવાનું. આ રીતે સ્ટ્રેટ બેસી અને આપણે આ વજ્રાસનની પોઝિશન રાખવાની છે. ઓછામાં ઓછું આપણે પંદરથી વીસ સેકન્ડ અથવા પચીસ સેકન્ડ કે ત્રીસ સેકન્ડ, જ્યાં સુધી આપણે થાય ત્યાં સુધી કરવાનું છે, અથવા એક મિનિટ સુધી આપ કરી શકો છો. જમીને આપણે આ આસનો કરી શકીએ છીએ, જેથી કરીને આપણું જમવાનું પચાવી શકે છે. આ આસનનો આપણા બેનિફિટ છે આટલો. તો આપ જોઈ શકો છો, અમે વજ્રાસન કરેલું છે. અમે વજ્રાસન જે કરેલું છે એની બીજી એક પોઝિશન આવે છે સુપ્ત વજ્રાસન, જેની અંદર આપ બંને પગને બેન્ડ રાખી અને પાછળ તરફ આખા સૂઈને પણ કરી શકો છો અને આ બેસીને પણ કરી શકો છો. તો મિત્રો, આપણે આ વજ્રાસન આપણે પોઝિશન જોઈ લીધી. આપ બધી રીતે જોઈ લો મારી પોઝિશન અને પછી આપ ઘરે પણ કરી શકો છો.
તો મિત્રો, આપ જોઈ શકો છો કે આ હું કઈ રીતે બેસેલો છું અને આની પોઝિશન કઈ રીતે છે. આપ આ વજ્રાસનની પોઝિશન જોઈ શકો છો કે આ વજ્રાસન આપણે કઈ રીતે અને આના આપણે ફાયદાઓ પણ જાણીએ. ત્યાર પછી આપણે બીજું આસન આપણે જોઈએ. ચાલો, તો આપણે એની પોઝિશન લઈએ અને આ આસનો આપણે પૂરું કરતા વખતે આપણે એકદમ તરત ઊભું નથી થવાનું, સ્લોલી સ્લોલી તમારે ઊભું થવાનું છે. આ રીતે આ રીતે આપણે ઊભા થઈને ફરી આપણી પોઝિશન લઈ લેવાની છે. ચાલો, હવે આપણે બીજું આસન જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વજ્રાસન જોયું. હવે પછીના આપણે ઉત્તાનપાદાસન આસન જોઈએ. ઉત્તાનપાદાસન. તો આ આસનની પરી આપણે પોઝિશન આપણે જોઈએ કે હું તમારી સામે એક આસન લઈને બેઠેલો છું. હવે આપણે એની પોઝિશન જોઈએ. ઉત્તાનપાદાસનની પોઝિશન. બંને પગ આ રીતે સ્ટ્રેટ રાખવાના છે અને સીધું તમારે આ રીતે સુવાનું છે. આ રીતે તમારે સુવાનું છે. ત્યાર પછી બંને પગને જોઈન્ટ કરી અને બંને હાથ કમર પાસે રાખવાના છે. ત્યાર પછી બંને પગને એક સાથે તમારે ધીમે ધીમે ત્રીસથી પાંત્રીસ સેકન્ડ અપ કરવાના છે. આ રીતે આપ જોઈ શકો છો ક્યાં સુધી ઉપર કરેલા છે. મિનિમમ તમારે દસથી પંદર સેકન્ડ સુધી પગને અપ રાખવાના છે. ત્યાર પછી પાછા સ્લોલી સ્લોલી નીચે તરફ લઈ જવાના છે, જમીન તરફ. બંને હાથની હથેળી તમારી જમીન જમીન તરફ હોવી જોઈએ. આપ ફરી એકવાર એક આ આસનને આપણે કરીએ. આપ જોઈ શકો છો, મારા બંને હાથ કમર પાસે છે, હથેળી જમીન પાસે ટચ કરેલી છે, એક સાથે જોઈન્ટ છે. અને ફરી આપણે ફરી એકવાર આસન જોઈએ. આપ જોઈ શકો છો, મારા બંને પગ અપ થયા ત્રીસથી પાંત્રીસ સેકન્ડ. ત્યાર પછી દસથી પંદર સેકન્ડ એને અપ રાખવાના છે, સ્ટ્રેટ રાખવાના છે આ રીતે. ત્યાર પછી ફરીથી દસથી પંદર સેકન્ડ કાઉન્ટ કર્યા પછી પાછા આ જ રીતે સ્લોલી સ્લોલી નીચે તરફ જમીન પાસે. તો મિત્રો, આપ જોઈ શકો છો આ આસનનું આપણે કેવી રીતે કરવાનું. હવે આપણે આ જે આસન કરેલું ઉત્તાનપાદાસન, હવે એનો ફાયદાઓ જાણીએ. કેટલા બધા ફાયદાઓ છે, ખૂબ જ ફાયદાઓ છે. આનાથી આપણી પાચન ક્રિયા મજબૂત બને છે, આપણી ચરબી ઓછી થાય છે, કમરના દુખાવો હોય તો મટી શકે છે, પીઠનો દુખાવો હોય તો મટી શકે છે, કબજિયાત હોય તો મટી શકે છે, ઘણા બધા આવા પેટના રોગો દૂર કરે છે. તો આ આસન આપણે કરવાથી ખૂબ આટલા બધા આપણે ફાયદાઓ રહે છે. તો રેગ્યુલર આપણે આ આસનો રેગ્યુલર બેથી ત્રણ વાર કે ત્રણથી પાંચ વાર, જ્યારે બી સમય મળે છે આપણને, સવારે કે સાંજે, તો આ આસનો કરવાથી આપણને આટલા ફાયદાઓ થાય છે. તો આપણે આપણા શરીર માટે જરૂર આપણે આસનો કરવા જોઈએ. ફરી મળશું. નમસ્તે.